જો કોઈ વિદ્યાર્થી ટ્રાફિકમાં ફસાય તો આ જવાનો તેમને તાત્કાલિક પરીક્ષા કેન્દ્રો સુધી પહોંચાડશે આવનારી અગિયારમી થી ગુજરાત બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે જેને લઈ સુરતમાં ટ્રાફિક પોલીસ દ્વારા તૈયારીઓ હાથ ધરાઈ છે આગામી તારીખ અગિયાર ત્રણ બે હજાર ચોવીસથી તારીખ છવ્વીસ ત્રણ બે હજાર ચોવીસ સુધી સમગ્ર રાજ્યમાં એચએસસી અને એસએસસી બોર્ડની પરીક્ષા યોજાનાર છે ત્યારે સુરતમાં પરીક્ષા આપનાર પરીક્ષાર્થીઓ દ્વારા બોર્ડની પરીક્ષાના દિવસથી ટ્રાફિક નિયમન માટે જરૂરી નિયમ બનાવાયા છે જેમાં બોર્ડની પરીક્ષા શરૂ થવા તેમજ પરીક્ષાર્થીઓના છૂટવાના સમયે ટ્રાફિક શાખાના અધિકારીઓ પોતપોતાના પોતાના વિસ્તારમાં હાજર રહી પેટ્રોલિંગ રાખશે જે જગ્યાએ ટ્રાફિક થવાની શક્યતા હોય તે જગ્યાએ ટ્રાફિક નિયમન માટે યોગ્ય ડિપ્લોયમેન્ટ રાખવામાં આવશે બોર્ડના પરીક્ષાર્થીઓ માટે ખાસ સુરત ટ્રાફિક શાખાના સર્કલ વિસ્તારમાં સરકારી મોટરસાયકલ સાથે સર્કલ વાઇઝ ત્રણ ત્રણ ટીમો મળી કુલ છત્રીસ ટીમોની ફાળવણી કરવામાં આવી છે તે ટીમો દ્વારા જો કોઈ પરીક્ષાર્થી ટ્રાફિકમાં ફસાઈ ગયું હોય તો તેને સરકારી મોટરસાયકલ પર પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડી તેને સમયસર પેપર આપવામાં મદદ કરશે ધોરણ દસ અને બારમાની જે અગિયાર તારીખથી પરીક્ષા ચાલુ થઈ રહી છે એમાં આપણે સૌ જાણીએ છીએ કે સમગ્ર સુરત સિટીમાં મેટ્રોના કામકાજ ચાલી રહ્યા છે અને જેના લીધે ક્યાંક ને ક્યાંક બોર્ડના વિદ્યાર્થીઓને કોઈપણ ટ્રાફિકની સમસ્યાનો સામનો ના કરવો પડે તે માટે માનનીય સીપી સાહેબ અને માન્ય જીસીપી સાહેબના માર્ગદર્શન હેઠળ આપણે અલગથી એક ટ્રાફિકનું વ્યવસ્થાપન સ્મૂધ રહે તે પ્રમાણે ગોઠવણી કરી છે જેમાં મુખ્યત્વે સિટીના તમામ જંકશનોને ખાસ કરીને જે જગ્યાએ મેટ્રોના કામકાજ ચલે છે એ જગ્યાએ અલગથી સ્પેશિયલ ફોર્સની ફાળવણી ટ્રાફિક વ્યવસ્થાપન માટે કરવામાં આવેલી છે સાથે સાથે સુરત શહેરના ટોટલ બાર સર્કલ એકતાળીસ સેમી સર્કલ અને છત્રીસ અમારી બાઇકની પેટ્રોલિંગ ટીમ કે જે સર્કલ વાઇઝ ત્રણ ત્રણ હશે એમને એવા લોકેશન પર રાખવામાં આવી છે કે જ્યાં જનરલી મેટ્રોનું કામકાજ ચાલે છે અથવા તો વધારે પ્રમાણમાં સ્કૂલો આવેલી છે એવા લોકેશન આઇડેન્ટિફાઈ કરી આ જે બાઈક પેટ્રોલિંગની ટીમ રાખવામાં આવેલી છે તેમને અમારો ટ્રાફિક હેલ્પલાઇન નંબરનો જે સંપર્ક નંબર છે એના ઉપર કોઈ પણ વિદ્યાર્થી ટ્રાફિકમાં ફસાઈ જાય અથવા તો એમને સેન્ટર સુધી પહોંચ પહોંચવા માટેની કોઈ મદદની જરૂરિયાત હોય તો અમારી ટીમોને ટ્રાફિક હેલ્પલાઇન મારફતે તાત્કાલિક અધિકારીઓને અને ટીમોને જાણ કરવામાં આવશે વિદ્યાર્થીના નંબર સાથે અને જેવો મેસેજ મળશે એટલે તુરંત જ અમારી જે બાઈક પેટ્રોલિંગની ટીમ છે એ પહોંચી કોઈપણ વિદ્યાર્થીને સુરત શહેરના કોઈપણ સેન્ટર સુધી પહોંચવામાં સમય મર્યાદામાં મદદ કરશે કે જેના લીધે વિદ્યાર્થીઓની કારકિર્દીનું અત્યંત મહત્ત્વનું જે વર્ષ છે એમાં એમને કોન્ફિડન્સ સાથે સેન્ટર સુધી પહોંચી અને એમની કારકિર્દી

ટ્રાફિક હેલ્પલાઇન નંબર પર કોલ મળ્યાથી ટ્રાફિક હેલ્પલાઇન દ્વારા પેટ્રોલિંગ કરી કોલ કરી જાણ કરવામાં આવશે પેટ્રોલિંગ ટીમનો પોલીસ કર્મચારી તાત્કાલિક ત્યાં પહોંચી પરીક્ષાર્થીને પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડવામાં મદદ કરશે સુરત શહેર ટ્રાફિક શાખાનો જે હેલ્પલાઇન નંબર છે એ સેવન ફોર થ્રી ફોર ઝીરો નાઇન ફાઈવ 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 છે કે જેના પર કોઈ પણ વિદ્યાર્થી એમને ટ્રાફિકની સમસ્યાને લગતું અથવા તો સેન્ટર સુધી પહોંચવામાં કોઈપણ પ્રકારની મદદની જરૂરિયાત હશે તો આ નંબર પર કોલ કરશે તો અમારી ટીમ એ તુરંત એ જગ્યા પર પહોંચી જશે અને એમની જે પણ તકલીફ હશે એનું સમાધાન કરી આપશો બ્યુરો રિપોર્ટ એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સુરત